Vadodara શહેરના જેપી રોડ પોલીસ સ્ટેશનથી સનફાર્મા જવાવાળા રોડ પર શાલીમાર સોસાયટી આવે છે અને અહીંયા જ પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું છે. હજારો ગેલન જેટલું પીવાનું પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. એક બાજુ આકરા ઉનાળાની શરૂઆત, હવે તાપ સખત પડવાનો, અલગ અલગ જગ્યા પર પાણીની બૂમો સંભળાઈ રહી છે, તેવામાં ચોખ્ખા પીવાનો પાણીનો વેડફાટ અહીંયા છેલ્લા બેથી ત્રણ દિવસથી થઈ રહ્યો છે. એક તરફ ઉનાળાની શરૂઆત થઈ છે, પાછલા ત્રણ ચાર દિવસથી ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. કેટલાક વિસ્તારમાં પીવાના પાણીના ધાંધિયા છે, ત્યારે આ કામગીરી દરમિયાન આ સોસાયટી એટલે કે શાલીમાર સોસાયટીમાં પીવાના પાણીની લાઇનમાં ભંગાણ. કોન્ટ્રાક્ટરોનો સવાલ પૂછતા તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે કમ્પ્લેન કરવામાં આવી હતી તો તે પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ બીજી જગ્યાએ પીવાના પાણીમાં લીકેજ સર્જાયું છે. સવાલ એ છે કે એક જગ્યા પર કામ ચાલતું હોય તેથી બીજી જગ્યા પર આ પીવાના પાણીના લાઇનમાં ભંગાણ સર્જાય તો કામ કામગીરી ક્યારે કરવામાં આવે? રાહદારીઓમાં રાહદારીઓને આ પાણીમાંથી પસાર થવાનો વારો આવી રહ્યો છે. રમજાન માસ ચાલી રહ્યો છે, બીજી બાજુ હોળી ધૂળેટીનો તહેવાર. આ સમસ્યાનું નિરાકરણ ક્યારે કરવામાં આવશે તે હવે જોવું રહ્યું.
कामगिरी हो गया है, ये ख़त्म हो गया, पत गया ये कामगिरी काले करी।
हाँ, कल कल किया है।
हाँ, कल गया, पत गया, वो हो गया है वो।
पीने के पानी में लीकेज हुआ था,
हाँ, पीने के पानी में लीकेज हुआ था, वो कर कर दिया, हो गया है काम, पत गया है। अभी ये दूसरी जगह पे लीकेज हुआ है।
तो ये वहाँ पर भी पानी आ रहा है, दूसरा पानी का भी लीकेज,
वो जो दूसरी जगह लीकेज हुआ है वो पानी इधर गड्ढे में आ रहा है,
पर बिल्कुल उसके बरोबर बाजू में ही लीकेज है।
उसके थोड़ा आगे लीकेज है, तो वो पानी क्या इधर आ रहा है, वो पानी अपना रास्ता बना लेता है।
हाँ, तो तुम्हारे अंडर में नहीं आता कामगिरी करने का?
वो कामगिरी हमारे अंडर में ही आता है, पर क्या जो कल लीकेज था वो कर दिया, ये दूसरा लीकेज आज हुआ है। तो ये ये दिलीप त्रिपाठी, तो अभी क्या है, कामगिरी हो गई है, वो बाकी है दूसरा, अभी उसको क्या कर सकते हैं, अभी रिपेयर कर रहे हैं उसको।
किसका कॉन्ट्रैक्ट है? हाँ हाँ, पर इतनी गर्मी है ना, पीने का पानी के धांधी हो रहे हैं ना, इसमें पीने का पानी लाखों लीटर।
अभी नहीं, अभी इसमें अभी इसमें क्या जो लीकेज था वो हमने कर दिया है, अभी दूसरा लीकेज आज हुआ है, तो इसको भी रिपेयर कर रहे हैं।
हाँ, अभी अभी कब तक लीकेज कामगिरी हो जाएगी?
अभी तो दोपहर तक पहुँच जाएगा।
क्या नाम है आपका?
राजा भाई।
તાંદલજા વિસ્તારમાં જેપી રોડથી સનફાર્મા રોડ શાલીમાર સોસાયટીની નજીક ખોદકામ કરવામાં આવેલું છે. ત્રણ ચાર દિવસથી આ પાણી વેડફાય છે અને પાણીનો દુરુપયોગ થાય છે અને પાણી ગંદુ મળે છે, પાણી પીવાનો વલખા પડે છે. બીજું કે ત્રણ દિવસથી કામ ચાલુ કર્યું છે, પણ હજુ કંઈ પૂરું કામ થયું નથી અને અહીંયા પાણીનો ભરાવો દરેક રોડ પર અને અમીર કોમ્પ્લેક્સની સાઈડ પર બધું પાણીનો ભરાવો થાય છે. માટે આ જલ્દી કામ કરવા માટે.
આ પીવાનું પાણી છે,
પીવાનું પાણી છે અને ગંદુ પીવામાં ગંદકી,
રાહદારીઓને પણ અવર જવરમાં તકલીફ પડી રહી.
રાહદારીનો આવવા જવાની તકલીફ પડે છે અને આ રમઝાન મહિનો ચાલુ છે અને આ જ કામ મતલબ મેં પંદર દિવસથી પંદરથી પંદર દિવસ થાય ને મહિનો થાય તો કે ખોદકામ ચાલુ, પણ આનો કોઈ નિરાકરણ આવતું નથી.